તમે ભાઈબીજને માત્ર તિલક અને ભેટોનો તહેવાર માનો છો તો ફરી વિચાર કરો, કેમ કે આ તહેવાર પાછળ છુપાયેલી છે એવી વાર્તા જ્યાં યમરાજે પોતાની બહેન યમુનાને આપ્યો હતો અમર આશીર્વાદ. શું તમે જાણો છો કે ભાઈબીજનો સંબંધ માત્ર પ્રેમથી નહીં પણ પૌરાણિક ત્યાગ અને સંસ્કારથી પણ છે? સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણી અને તેમની ટીમ દ્વારા તૈયાર કરાયેલ આ નવી ચર્ચામાં. દિવાળીના એ ઉત્સાહ અને રોશની પછી વાતાવરણમાં આમ થોડી શાંતિ લાગે, નહીં?
હા, એકદમ. એક ઠેરાવ જેવો.
પણ આ શાંતિમાં જ મને લાગે છે કે એક બહુ જ ગહન સંબંધની હૂંફ છે. આપણે વાત કરી રહ્યા છીએ ભાઈબીજની.
બરાબર.
સામાન્ય રીતે તો શું હોય? ભાઈ બહેનનો પ્રેમ, તિલક, ભેટ સોગાદ. પણ શું આટલું જ છે કે પછી આની પાછળ કંઈક મોટું રહસ્ય છે?
ચોક્કસપણે. વાત માત્ર રિવાજની નથી, એના મૂળ ઘણા ઊંડા છે.
તો આજે આપણો પ્રયાસ એ જ રહેશે કે ભાઈબીજના આ ઊંડા અર્થને, એની પૌરાણિક કથાને, ખાસ કરીને યમ અને યમુનાની વાતને જરા ખોલીને સમજીએ.
બહુ સરસ. શરૂઆત કરીએ તો ભાઈબીજ આવે છે કારતક મહિનામાં, શુક્લ પક્ષની બીજી તિથિ, એટલે કે કારતક સુદ બીજ. અને આજે 5 દિવસનો દીપોત્સવ છે ને, દિવાળીનો આખો તહેવાર, એનો આ છેલ્લો દિવસ ગણાય. એક રીતે શાસ્ત્રીય સમાપન.
અને નામ પણ કેટલા બધા. આપણા ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં ભાઉબીજ કહીએ.
હા.
ઉત્તર ભારતમાં જઈએ તો bhai dooj, બંગાળમાં સાંભળ્યું છે ભાઈ ફોટા.
બરાબર. પણ આ બધા પ્રાદેશિક નામોની વચ્ચે એનું જે શાસ્ત્રીય મૂળ નામ છે એના પર ધ્યાન આપવું જરૂરી છે.
કયું નામ?
Yamadwitiya.
ઓ, Yamadwitiya, એટલે યમરાજ સાથે સીધો સંબંધ.
બિલકુલ. આ નામ જ બધું કહી દે છે. મૃત્યુના દેવતા યમરાજ સાથે આ તહેવાર જોડાયેલો છે. અને વિચારો, નવું વર્ષ શરૂ થાય અને તમે જૂના મનભેદ ભૂલીને સંબંધોને ફરી તાજા કરો, કેટલી સુંદર ભાવના છે.
સાચી વાત.
અને આમાં એક બીજો રસપ્રદ મુદ્દો પણ છે. જુઓ, દિવાળીની શરૂઆત આપણે ક્યાંથી કરીએ? ધનતેરસ, લક્ષ્મી પૂજા, એટલે કે અર્થ, ભૌતિક સમૃદ્ધિ, જીવન.
હા.
અને આ પર્વનું સમાપન થાય છે યમદ્વિતીયાથી. યમપૂજન, ભાઈના દીર્ઘાયુની કામના, જે પરોક્ષ રીતે મોક્ષ તરફ, જીવનના અંતિમ સત્ય તરફ ઇશારો કરે છે.
વાહ, એટલે આખું ચક્ર, જીવન અને મૃત્યુ, અર્થ અને મોક્ષ, બધું જ આવી ગયું.
બરાબર. ભૌતિક અને આધ્યાત્મિક બંને પાસા.
આ તો ખરેખર અદ્ભુત સમજ છે. તો ચાલો હવે એ મૂળ કથા પર આવીએ જેણે આ દિવસને Yamadwitiya બનાવ્યો. મુખ્ય પાત્રો કોણ છે?
મુખ્ય બે પાત્રો છે, સૂર્યદેવના સંતાનો. એક તરફ છે યમરાજ, જેમને આપણે ધર્મરાજ પણ કહીએ છીએ.
હા, કર્મોનો હિસાબ રાખનાર, ન્યાય કરનાર, મૃત્યુના દેવ.
અને બીજી તરફ છે એમની બહેન યમુનાજી, જે યમી તરીકે પણ ઓળખાય છે અને જે પવિત્ર યમુના નદીનું સ્વરૂપ છે. હવે યમરાજ તો પોતાના કામમાં, પોતાની ફરજમાં એટલા વ્યસ્ત રહેતા હતા. સૃષ્ટિના દરેક જીવના કર્મોનો હિસાબ, મૃત્યુનો સમય, બહુ મોટી જવાબદારી.
એટલે ક્યાંય જવાનો સમય જ નહીં મળતો હોય.
ભાગ્યે જ. અને બીજી બાજુ બહેન યમુનાજી, એમને પોતાના ભાઈ માટે ખૂબ સ્નેહ, એમને મળવા બહુ આતુર રહેતા, એટલે વારંવાર આમંત્રણ મોકલે, ભાઈ મારે ઘેર જમવા આવો.
પણ યમરાજ ટાળતા રહેતા જવાબદારીને કારણે. આ આગ્રહ અને સ્નેહ ખરેખર, જેમ ગગનભાઈએ આ કથાના ભાવનાત્મક પાસાને અને ભાઈ બહેનના સ્નેહની આ ઉત્કટતાને એમની રજૂઆતમાં સુંદર રીતે વર્ણવી છે, એ જ આ કથાનો જીવ છે.
બિલકુલ. અને આખરે યમુનાજીનો પ્રેમ અને આગ્રહ ફળ્યા. કહેવાય છે કે કારતક સુદ બીજના દિવસે, એટલે કે ભાઈબીજના દિવસે, યમરાજે નક્કી કર્યું કે ગમે તેટલી વ્યસ્તતા હોય, આજે તો બહેનને ત્યાં જવું જ છે.
યમુનાજી માટે તો કેવો દિવસ હશે?
અરે, એમના આનંદનો કોઈ પાર નહોતો. વર્ષોની ઈચ્છા પૂરી થઈ, ભાઈ આંગણે આવ્યા. એમણે ખૂબ ઉમંગથી, પ્રેમથી ભાઈનું સ્વાગત કર્યું, સ્નાન કરાવ્યું, નવા વસ્ત્રો આપ્યા.
અને પછી પેલું તિલક?
હા, કપાળ પર પ્રેમથી કંકુનું તિલક કર્યું, અક્ષત ચોડ્યા, આરતી ઉતારી.
અને પછી પોતાના હાથે બનાવેલા જાત જાતના પકવાન ખૂબ આગ્રહ કરીને જમાડ્યા. એવું કહેવાય છે કે યમુનાજીએ ભાઈ માટે જાત જાતની લગભગ 32 પ્રકારની વાનગીઓ બનાવી હતી.
બહેનનો આવો પ્રેમ, આવો આદર જોઈને યમરાજ તો ખુશ ખુશ થઈ ગયા, ભાવ વિભોર. ભોજન પછી એમણે યમુનાજીને કહ્યું, બહેન, હું તારા સ્નેહથી ખરેખર અભિભૂત છું. આજે હું મૃત્યુનો દેવ નથી, માત્ર તારો ભાઈ છું. માંગ, તારે જે વરદાન જોઈએ તે માંગ.
અને અહીં જ કથા એકદમ અનોખો અને ઉમદા વળાંક લે છે. સામાન્ય રીતે તો કોઈ પોતાના માટે કંઈક માંગે, પણ યમુનાજીએ કંઈક જુદું જ માંગ્યું, ખરું ને?
ખરેખર, યમુનાજીની એ માંગ એમના ઉદારતા અને નિસ્વાર્થ પ્રેમનું પ્રતિબિંબ છે. એમણે કહ્યું, ભાઈ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મારે બીજું કશું જ નથી જોઈતું. બસ એટલું વરદાન આપો કે આજના દિવસે, એટલે કે કારતક સુદ બીજના રોજ, જે પણ બહેન શ્રદ્ધાથી અને પ્રેમથી પોતાના ભાઈને ઘરે બોલાવે, આદરથી તિલક કરે અને પ્રેમથી જમાડે, એ ભાઈને ક્યારે અકાળ મૃત્યુનો ભય ન રહે અને એને તમારા લોક યમલોકના ભયંકર ત્રાસમાંથી મુક્તિ મળે.
આ તો અકલ્પનીય કહેવાય, પોતાના માટે નહીં પણ આખા ભાઈ સમુદાય માટે.
યમરાજે તરત જ કહ્યું, તથાસ્તુ. વરદાન આપ્યું કે જે ભાઈ આ દિવસે બહેનને ત્યાં જશે, એના હાથે તિલક કરાવી ભોજન કરશે, એ દીર્ઘાયુ થશે, યમની યાતનાથી બચશે. અને એમણે એ પણ વચન આપ્યું કે એ દર વર્ષે આ દિવસે યમુનાને મળવા આવશે.
અને જે bhai behan આ દિવસે યમુના નદીમાં સ્નાન કરશે એમને પણ પુણ્ય અને સદગતિ મળશે.
આ વરદાનનું મહત્વ જરા સમજીએ. જે દેવતા પોતે કાળ અને કર્મના નિયમો ચલાવે છે, એ પોતે બહેનના પ્રેમને વશ થઈને પોતાના જ નિયમમાં એક જાણે અપવાદ ઊભો કરી રહ્યા છે. આ તો દૈવી કૃપા, ડિવાઇન ગ્રેસ કહેવાય.
બરાબર. પ્રેમની શક્તિ કેટલી મોટી છે એ આ દર્શાવે છે. મૃત્યુના નિયમો પર પણ પ્રેમ વિજય મેળવી શકે.
આ વાત જ કેવી રોમાંચક છે. જો આ દૈવી કૃપા અને પ્રેમના વિજયની વાત ગમી હોય તો આ ચર્ચાને એક લાઇક તો ચોક્કસ આપી શકાય.
અને આ માત્ર વાર્તા નથી હો, આનું પ્રમાણ આજે પણ છે. મથુરા પાસે યમુના કિનારે વિશ્રામ ઘાટ છે.
હા, સાંભળ્યું છે.
ત્યાં યમરાજ અને યમુનાજીનું એક બહુ જૂનું અનોખું મંદિર છે. કદાચ ભારતમાં એકમાત્ર એવું મંદિર હશે જ્યાં ભાઈ બહેનની મૂર્તિ એકસાથે પૂજાતી હોય.
ખરેખર? સામાન્ય રીતે તો દેવી દેવતા કે પતિ પત્ની હોય છે.
હા.
પણ અહીં bhai behan. અને ત્યાં એવી માન્યતા છે કે ભાઈબીજના દિવસે જે bhai behan ત્યાં યમુનાજીમાં સ્નાન કરે એમને યમલોક જવું પડતું નથી, મોક્ષ મળે છે. ચાલો હવે થોડી વાત કરીએ આ તહેવાર સાથે જોડાયેલી વિધિઓના આધ્યાત્મિક મહત્વ વિશે, જેમ કે તિલક. તિલકનું શું મહત્વ છે? આપણે તો એને ખાલી એક પરંપરાગત ચાંદલો માનીએ છીએ, પણ શું એનાથી કંઈક વિશેષ છે?
જુઓ બેન, જ્યારે ભાઈના કપાળ પર તિલક કરે છે એ સ્થાન યોગશાસ્ત્ર પ્રમાણે આજ્ઞાચક્ર છે, ત્રીજી આંખનું કેન્દ્ર.
જાગૃતિ અને અંતઃદૃષ્ટિનું સ્થાન.
બરાબર. એટલે આ તિલક ખાલી નિશાન નથી. એવું મનાય છે કે બહેન પોતાના પ્રેમ, શ્રદ્ધા અને શુભ સંકલ્પની શક્તિથી ભાઈના આ ચક્ર પર એક જાણે આધ્યાત્મિક કવચ રચે છે.
કવચ, રક્ષણ માટે.
હા, નકારાત્મક શક્તિઓથી રક્ષણ, ભાઈના જીવનમાં શુભતા લાવવા માટે, એના આત્મબળને મજબૂત કરવા માટે. આ તિલક એટલે બહેનના આશીર્વાદ અને રક્ષાની ઊર્જા.
અને પેલો મંત્ર પણ બોલાય છે ને તિલક કરતી વખતે, એમાં પણ આ જ ભાવ છે.
ચોક્કસ. મંત્ર છે, ગંગા પૂજે યમુના કો, યમી પૂજે યમરાજ કો, સુભદ્રા પૂજે કૃષ્ણ કો, ગંગા યમુના નીર બહે, મેરે ભાઈ આપ બઢે ફૂલે ફલે.
કેટલું સુંદર! ગંગા, યમુના, યમ, યમી, કૃષ્ણ, સુભદ્રા, બધાનું આહ્વાન.
હા, સર્વ તરફથી ભાઈની રક્ષા થાય, સમૃદ્ધિ વધે, પ્રગતિ થાય એવી વ્યાપક પ્રાર્થના છે આ.
Yamadwitiya છે એટલે યમદેવનું પૂજન તો હોય જ, પણ એક ઓછી જાણીતી વાત છે ચિત્રગુપ્ત પૂજનની.
હા, યમરાજના સહાયક, જે કર્મોનો હિસાબ રાખે. કાયસ્થ સમાજમાં એમનું પૂજન વિશેષ રૂપે થાય છે.
હા, અને ગગનભાઈના સંશોધન મુજબ આ ચિત્રગુપ્ત પૂજાનો સમાવેશ ભાઈ બીજના આશીર્વાદને એક અલગ જ ઊંડાણ આપે છે.
કેવી રીતે?
જો, યમરાજનું વરદાન મુખ્યત્વે અકાળ મૃત્યુ અને યમલોકના ભયથી મુક્તિ આપે છે, બરાબર?
હા.
પણ ચિત્રગુપ્ત શું કરે? કર્મોનો હિસાબ, જેના આધારે મૃત્યુ પછી આત્માની ગતિ નક્કી થાય.
એટલે ચિત્રગુપ્ત પૂજનનો અર્થ એ થયો કે બહેનના આશીર્વાદ ખાલી આજીવન પૂરતા નથી, એ તો પરલોક સુધી પહોંચે છે. ભાઈની સદગતિ માટે, મોક્ષ માટે પણ છે. બહેનના પ્રેમનો વ્યાપ જુઓ.
વાહ, આ તો બહુ જ મહત્વનું અર્થઘટન. અને હા, યમ યમુનાની કથા સાથે ઘણીવાર શ્રીકૃષ્ણ અને સુભદ્રાની વાત પણ જોડાય છે.
હા, એ પણ સાંભળ્યું છે.
કહેવાય છે કે કૃષ્ણ જ્યારે નરકાસુરનો વધ કરીને પાછા ફર્યા ત્યારે બહેન સુભદ્રાએ એમનું સ્વાગત કર્યું હતું, તિલક કરીને, આરતી ઉતારીને.
એટલે એ વિજય અને રક્ષણના ભાવને વધુ દ્રઢ કરે છે.
બરાબર.
આપણા દેશની વિવિધતા તો અનોખી છે. ભાઈબીજની ઉજવણીમાં પણ એ દેખાય છે, નહીં?
ખરેખર, દરેક પ્રદેશની પોતાની રીત, પોતાની ખાસિયત.
જેમ કે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભાવબીજ, ત્યાં ભોજનનું મહત્વ વધારે લાગે છે.
હા, ખાસ કરીને મહારાષ્ટ્રમાં બહેનો બાસુંદી પૂરી કે શ્રીખંડ પૂરી કે ખીરણી પૂરી બનાવે, ભાઈને પ્રેમથી જમાડે.
અને ઉત્તર ભારતમાં જ્યાં bhai dooj કહેવાય છે, ત્યાં પેલું સૂકું નાળિયેર, ગોલાનું મહત્વ છે, ખરું ને?
હા, બહેનો એ ગોલા પર રક્ષાસૂત્ર બાંધે, પૂજા કરે અને ભાઈને આપે. ભાઈના લાંબા આયુષ્યનું પ્રતીક.
પશ્ચિમ બંગાળમાં ભાઈ ફોન્ટામાં તો બહેનો ઉપવાસ પણ રાખે છે.
હા, ભાઈ માટે તપસ્યા. ચંદન કાજળનું ખાસ તિલક કરે, મંત્રો બોલે, પછી જ ઉપવાસ તોડે. અને પેલી ખાસ મીઠાઈ, સંદેશ.
અને નેપાળમાં ભાઈ ટીકામાં પેલું સપ્તરંગી તિલક.
હા, સાત રંગનું, જીવનના બધા પાસા માટે આશીર્વાદ, આરોગ્ય, સુખ, શાંતિ, બધું જ.
આ બધી વિવિધતા સુંદર છે. પણ આજના સમયમાં શું, જ્યારે bhai behan દૂર રહેતા હોય, નોકરી, ભણતર, લગ્ન, અંતર આવી જાય?
હા, આ પ્રશ્ન તો ઉદ્ભવે જ.
તો શું આ તહેવારનું મહત્વ ઓછું થઈ જાય?
આપણા શાસ્ત્રો આમાં બહુ પ્રેક્ટિકલ છે. એ કહે છે કે જો મળી ન શકાય તો ખાલી યમ યમુનાની કથાનું શ્રદ્ધાથી સ્મરણ કરો.
ઓ!
અથવા bhai behan એકબીજાના કલ્યાણ માટે મનોમન પ્રાર્થના કરે તો પણ ફળ મળે છે. મુખ્ય વસ્તુ શું છે? ભાવના, શ્રદ્ધા.
એટલે કર્મકાંડ કરતા ભાવ વધુ મહત્વનો છે.
બિલકુલ. આજે જુઓ, લોકો વિડિયો કોલ પર તિલક કરે છે, ઓનલાઈન ભેટ મોકલે છે. આ બધું શું છે? એ ભાવનાને જીવંત રાખવાનો પ્રયાસ જ છે.
ટેકનોલોજી પણ સંબંધોને જોડી રાખવામાં મદદ કરે છે, આ જાણવું રસપ્રદ છે. જો આવી વધુ સમજ આપતી ચર્ચાઓમાં રસ હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ કરી શકાય.
અને બીજું, આ તહેવાર કેટલો સમાવેશક છે.
કેવી રીતે?
શાસ્ત્રો કહે છે કે સગી બહેન ન હોય તો કાકા, મામા, માસી, ફોઈની દીકરી ને ત્યાં અથવા કોઈ ધર્મની માનેલી બહેનને ત્યાં જઈને પણ ભોજન લઈ શકાય, તિલક કરાવી શકાય.
એટલે આ ખાલી લોહીના સંબંધ પૂરતો સીમિત નથી.
ના, સામાજિક બંધનોને મજબૂત કરે છે. સંબંધની ભાવના મુખ્ય છે.
અને આનું મનોવૈજ્ઞાનિક પાસું પણ હશે ને, ભાઈ બહેનના સંબંધનું?
ચોક્કસ. આ સંબંધ ઘણીવાર જીવનભરનો સાથ હોય છે. બાળપણના સાક્ષી, ગુપ્ત વાતોના ભાગીદાર, ક્યારેક ઝઘડો, ક્યારેક અપાર પ્રેમ.
હા, એક અતૂટ વિશ્વાસ હોય છે.
અને આ જે ગાઢ જોડાણ છે ને, એ જ પેલી પૌરાણિક કથાના રક્ષાના વચનને મનોવૈજ્ઞાનિક રીતે પણ સપોર્ટ કરે છે. જેમ ગગનભાઈએ એમના વિશ્લેષણમાં સચોટ રીતે દર્શાવ્યું છે, આ મજબૂત માનસિક આધાર ભાઈ બીજના રક્ષણના વચનને વધુ ઊંડાણ આપે છે.
તો આખી ચર્ચા પરથી એમ કહી શકાય કે ભાઈબીજ એટલે કે Yamadwitiya એ ખાલી એક દિવસનો રિવાજ નથી.
ના, બિલકુલ નહીં.
એ તો ઘણું બધું છે. બહેનના શુદ્ધ, નિસ્વાર્થ પ્રેમની શક્તિનું પ્રતીક છે, જે શક્તિએ મૃત્યુના દેવ પાસેથી પણ ભાઈ માટે અમર વરદાન મેળવ્યું, અકાળ મૃત્યુ અને યમના ભય પર વિજય.
અને આજ માટે આમાંથી સંદેશ એ જ લઈ શકાય કે પૈસા, પદ, ભૌતિક વસ્તુઓ એના કરતાં માનવીય સંબંધોનું મૂલ્ય અનેક ગણું વધારે છે. ખાસ કરીને એવા સંબંધો જ્યાં નિસ્વાર્થ પ્રેમ હોય. એ પ્રેમ મૃત્યુના ભય પર પણ જીત અપાવી શકે છે. પેલું નાનકડું તિલક એ ખાલી નિશાન નથી, એ તો ભાઈ માટે રક્ષા, દીર્ઘાયુ અને સદગતિનો પવિત્ર સંકલ્પ છે. ભાઈ બહેનાના આ પવિત્ર બંધનની શક્તિ અને ભાઈબીજના ગહન અર્થની આ ચર્ચા જો આપને સ્પર્શી ગઈ હોય તો અમને લાઇક દ્વારા પ્રોત્સાહિત કરી શકો છો અને આવી વધુ અર્થપૂર્ણ વાતો માટે સબસ્ક્રાઇબ કરવાનું પણ વિચારી શકો છો.
ભાઈબીજનો તિલક માત્ર માથા પર નહીં, સંબંધના હૃદય પર થાય છે. આજે આપણે જે ચર્ચા સાંભળી એ માત્ર ભૂતકાળની વાર્તા નથી, એ તો આજના સંબંધોને સમજવાની કળા છે. આવો, આ તહેવારને માત્ર ઉજવીએ નહીં, એને જીવીએ. ગગન શ્રીધરાણી અને તેમની ટીમ તરફથી આપ સૌને ભાઈ બીજની હાર્દિક શુભકામનાઓ.